ભગવાનના ભક્તોને ખૂબ હેતથી જય શ્રી રામ. સૌપ્રથમ ભગવાન શ્રી રામના ચરણોમાં પ્રાર્થના કરીએ, મહર્ષિ વાલ્મીકીના ચરણોમાં પ્રાર્થના કરીએ, વિઘ્ન વિનાયક દેવના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણું આ કાર્ય નિર્વિઘ્નપણે પૂર્ણ થાય. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સાથે સાથે હનુમાનજીના ચરણોમાં પણ પ્રાર્થના કરીએ. મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતાં વરિષ્ઠમ વાતાત્મજં વાનરયુથ મુખ્યમ શ્રીરામદૂતમ શરણં પ્રપદ્યે. સર્ગ ઓગણસાઠમો. અયોધ્યાનું વિપરીતપણું અને દશરથનો શોક. મમ તસ્વા નિવૃત્તસ્ય ન પ્રાવર્તનમ વર્તમની ઉષ્ણમશ્રુ વિમુચંતો રામે સંપ્રસ્થિતે વનમ. સુમંત્રે કહ્યું, હે મહારાજા, મારી ઈચ્છા નહીં છતાં રામચંદ્રના અત્યાગ્રહથી હું બળાત્કારે પાછો વળ્યો, પરંતુ મેં કેળવેલા અશ્વો તો કોઈ પણ રીતે રામચંદ્રથી વિમુખ થવાની ઈચ્છતા જ ન હતા. તેઓ રામચંદ્રને વનમાં જતા જોઈને ચોધાર આંસુએ રડવા લાગ્યા અને પ્રથમની પેઠે રથને વહન ન કરતા પાછું વળી વળીને રામચંદ્રના સામું જ જોવા લાગ્યા. એ સઘળું દુઃખ સહન કરીને તથા રામ લક્ષ્મણ બંને ભાઈઓને નમસ્કાર કરીને હું રથમાં બેઠો અને બળાત્કારે અશ્વને પાછા વાળી ગુહ રાજાની સાથે શૃંગવેરપુરમાં ગયો. રામચંદ્ર કદાચ મારા પર દયા લાવીને મને પુનઃ પોતાની પાસે બોલાવી લેશે એવી આશાથી વાટ જોતો હું કેટલોક સમય ત્યાં રહ્યો, પરંતુ મારી તે આશા નિષ્ફળ થઈ. અંતે નિરાશ થઈને હું અહીંયા આવ્યો છું. હે મહારાજ, અહીં આવીને પણ હું તો આપના આખા દેશને રામ વિયોગના મહાદુઃખમાં ગરક થયેલો જ જોઉં છું. અરે, હાલમાં આખા કોસલ દેશની અને અયોધ્યાની સ્થિતિ વર્ણવી શકાય એમ નથી. હે રાજા, રામચંદ્રનો વિયોગ થવાથી આપણા દેશના મનુષ્યો તો શું, પણ વનના વૃક્ષો પણ અતિ સંતાપને લીધે શુષ્ક થઈ ગયા છે. તેઓને નવીન અંકુરો ફૂટતા નથી કે પુષ્પો ખીલતા નથી. નદીઓ, નાની તળાવડીઓ અને મોટા સરોવરોના જળ સુકાઈ ગયા છે. મોટા મોટા વનો અને ઉપવનો શુષ્ક થઈ ગયા છે તથા વનમાં વસનારા વનચરો અને સર્પ વગેરે ક્રૂર પ્રાણીઓ પણ સ્વેચ્છાથી વિહાર કે આહાર કરવા અર્થે ફરતા જણાતા નથી. એ પ્રમાણે આખું વન રામ વિયોગના શોકથી ડૂબેલું જણાય છે. નદીઓના જળ ડહોળાઈ ગયા છે, કમળો ખીલતા નથી, કમલિનીઓ સુકાઈ ગઈ છે. જળમાં રહેનારા મીન વગેરે જળચરો તથા હંસ વગેરે પક્ષીઓ નિશ્ચળ થઈ ગયા છે.
જળમાં ઉત્પન્ન થતાના કમળ વગેરે પુષ્પો તથા સ્થળ ઉપર ઉત્પન્ન થનારા ગુલાબ વગેરે પુષ્પો અને ફળો અલ્પ સુગંધ તથા અલ્પ રસવાળા થઈ જવાને લીધે પ્રથમની પેઠે શોભતા નથી. હે મનુષ્ય શ્રેષ્ઠ, અયોધ્યા નગરીની આસપાસ આવેલ ઉપવનો તથા ઉદ્યાનો પણ પક્ષીઓ સંતાઈ જવાને લીધે શૂન્ય જેવા જણાય છે. વળી મેં જ્યારે અયોધ્યામાં પ્રવેશ કર્યો ત્યારે નગરવાસી સર્વજનો રથને રામચંદ્ર વિનાનો જોઈને વારંવાર લાંબા નિશ્વાસ મૂકવા લાગ્યા. મને જોઈને કોઈ પણ હર્ષયુક્ત થયું નહીં. હે ઇન્દ્ર સમાન પ્રતાપી રાજન, નગરવાસીજનો દૂરથી જ મારા રથને રામચંદ્ર વિનાનું શૂન્ય જોઈને ચોધાર આંસુએ રુદન કરતા રાજમાર્ગ પર ટોળે મળ્યા અને અત્યંત વિલાપ કરવા લાગ્યા. મોટી મોટી હવેલીઓ, સાત મજલાવાળા મંદિરો અને ત્રણ મજલાવાળા પ્રાસાદોના ઝરૂખા, અટારીઓ તથા ગોખ વગેરેમાં બેઠેલી સુંદરીઓ રામચંદ્રને ન જોવાથી હાહાકાર કરવા લાગી અને અતિશય શોક પીડિત થઈને પોતાના વિશાળ અને નિર્મળ નેત્રોમાં ચોધાર આંસુ લાવીને રુદન કરતી પરસ્પર સામે જોવા લાગી. હે રાજન, સૌ કોઈને રામચંદ્રના વિયોગનો શોક સમાન હોવાને લીધે હાલમાં મિત્રો, શત્રુઓ કે મધ્યસ્થોમાં કાંઈ પણ ફેર જણાતો નથી. અર્થાત રામ વિયોગને લીધે સર્વ મનુષ્ય સમાન દુઃખવાળા અને સમાન વિચારવાળા થઈ ગયા છે. એ રાજા, રામચંદ્રના વનમાં જવાથી આખી અયોધ્યા નગરી વિશે માત્ર મનુષ્યો જ હર્ષરહિત થઈ ગયા છે એમ નહીં, પણ હાથીઓ તથા અશ્વો વગેરે અવાચક પ્રાણીઓ પણ અતિ દુઃખને લીધે દીન થઈ ગયા છે. જ્યાં ત્યાં લોકો દીનતા સૂચક શબ્દોની સાથે લાંબો નિશ્વાસ મૂકતા જોવામાં આવ્યા છે. એ મહારાજ, રામ વિયોગથી આતુર થયેલી અને આનંદ રહિત બનેલી આખી અયોધ્યા નગરી હાલમાં પુત્રહીન કૌશલ્યાની પેઠે હર્ષરહિત જોવામાં આવે છે. સુમંત્રના વચન સાંભળી મહારાજા દશરથે અતિ દીન અને ગદગદિત વાણીથી કહ્યું, હે પ્રિય સારથી, પાપી કુળમાં તથા પાપી પ્રદેશમાં જન્મેલી અને પાપી અભિપ્રાયવાળી દુષ્ટ કૈકેયીની પ્રેરણાથી જ માત્ર સ્ત્રીના મોહમાં ફસાઈને જ મેં આવું નિંદ્ય કાર્ય કર્યું. અરે રે, શાસ્ત્રો જાણનારા વૃદ્ધ સંબંધીજનોની સાથે તથા મંત્ર વિચાર કરવામાં કુશળ એવા મંત્રીઓની સાથે આ બાબતમાં મેં કાંઈ પણ વિચાર કર્યો નહીં. એ સૂત, ખરેખર મારા કુળના વિનાશ માટે જ આવું નિંદ્ય કાર્ય ભાવિની પ્રબળતાથી આપોઆપ થઈ ગયું છે. હે સૂત, હવે હું તમને એટલું જ કહું છું કે જો મેં તારો કાંઈ પણ ઉપકાર કર્યો હોય તો તેના બદલામાં તું મારા પ્રાણ ન નીકળી જાય તે પહેલાં મને મારા પ્રિય પુત્ર રામચંદ્રની પાસે સત્વર પહોંચાડ, અથવા મારી આજ્ઞાથી તું આજે જ રામને વનમાંથી પાછો તેડી લાવ. રામ વિના હું એક પણ મુહૂર્ત જીવવાને સમર્થ નથી. અરે પણ હે સૂત, હવે તો મહાબાહુ રામ વનમાં ઘણો જ દૂર નીકળી ગયો હશે, માટે તું મને જ રથમાં બેસાડીને રામની પાસે સત્વર પહોંચાડ અને મને તેના દર્શન કરાવ. અહો, મોટા ધનુષ્યવાળો અને કંદ પુષ્પની કળીઓ સરખા દાંતવાળો લક્ષ્મણનો મોટો ભાઈ રામ હાલમાં ક્યાં હશે?
અરે, હું વનમાં જઈને સીતા સહિત રામના દર્શન પામું એટલી વાર જીવું તો પણ બહુ સારું. હાય, મારા માટે આથી બીજું કયું વિશેષ દુઃખ હશે કે આવી મરણ દશાએ પહોંચ્યા છતાં મને મારા પ્રિય પુત્ર રામના દર્શન થતા નથી. એટલું કહીને અતિ દુઃખને લીધે બેભાન થઈ ગયેલા અને અપાર શોક સાગરમાં ડૂબેલા મહારાજા દશરથ પુનઃ પણ મોટો આક્રોશ કરીને બોલી ઉઠ્યા, હા રામ, હા રામ અનુજ લક્ષ્મણ, હાય હાય તપસ્વીની જનક નંદિની વૈદેહી, હું કે જે તમારા વિયોગના દુઃખને લીધે હાલમાં અનાથની પેઠે મરણ પથારીએ પડ્યો છું તેને શું તમે નથી જાણતા? એટલું બોલીને વળી મહારાજાએ કૌશલ્યાને ઉદ્દેશી કહ્યું, હે કૌશલ્યા, ખરેખર રામના વિયોગનો શોક આજે એક મોટા સમુદ્ર સરખો થઈ પડ્યો છે. અરે, રામ વિયોગના શોકરૂપી મહાવેગથી એ સમુદ્ર ઉછાળા મારી રહ્યો છે. વળી સીતાના વિયોગ થવાથી તે તો અપાર થઈ પડ્યો છે. લોકોના વિશ્વાસરૂપી મોટા વમળ તેમાં પડે છે. લોકોના નેત્રોમાંથી વહેતી અશ્રુધારાઓ રૂપી નદીઓ તેમાં મળવાથી તેનું જળ ડહોળાયેલું જણાય છે. તે દુઃખને લીધે લોકોના હાથ પછડાવા તથા ઊંચા નીચા થવા રૂપી મત્સ્યવાળો છે. તેમાં લોકોનો આક્રોશરૂપી ઘૂઘવાટી સંભળાય છે. સ્ત્રી પુરુષોને બેભાન દશાને લીધે છૂટા રહેલા કેશોરૂપી શેવાળ તેમાં જોવામાં આવે છે. તેમાં કૈકેયી રૂપી વડવાગ્નિ પ્રદીપ્ત થઈ રહ્યો છે. તે મંથરા દાસી રૂપી મોટા મગરવાળો અને ક્રૂર કૈકેયીએ માગેલા વરદાન રૂપી તટવાળો છે. હાય દેવી, આજે હું અપાર શોક સમુદ્રમાં ડૂબી ગયો છું. અરે હાય, રામ વિના હું જીવતા સુધી તો એ શોક સમુદ્રનો પાર પામી શકું એમ નથી. અરે રે, હું મારા પ્રિય પુત્ર રામના લક્ષ્મણ તથા સીતા સહિત દર્શન કરવા ઈચ્છું છું, છતાં મને તેમના દર્શન થતા નથી. હાય, આ મારા જગતમાં જેવો પાપી કોણ હશે? એ પ્રમાણે અનેક પ્રકાર વિલાપ કરતા મહારાજા દશરથ મૂર્છિત થઈને શૈયામાં પડી ગયા. રામ માટે કરુણાજનક વિલાપ કરીને મૂર્છિત થઈ પડેલા પોતાના પતિ મહારાજા દશરથને જોઈને મહારાણી કૌશલ્યા પુનઃ પણ અત્યંત ભયભીત થઈ ગયા. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી Ramayana ના અયોધ્યા કાંડમાં ઓગણસાઠમો સર્ગ સંપૂર્ણ થયો. આપે ખૂબ એથી ઓગણસાઠમો સર્ગ સાંભળ્યો એના માટે આપનો ખૂબ ખૂબ આભાર. આવતીકાલે આપણે સાઠમો સર્ગ સાંભળીશું. તો ત્યાં સુધી બધાને ખૂબ હેતથી જય શ્રી રામ.